નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગાંડી છોકરી ગર્ભાવતી બની બનેલ એક સત્ય ઘટના વિશે. સૌરાષ્ટ્રનું એક નાનું શહેર. શહેરની મુખ્ય બજારમાં રમેશભાઈની દુકાન. રમેશભાઈ ગામના પ્રતિષ્ઠિત વેપારી હતા. સવારે વહેલા દુકાને પહોંચી જવાનો તેમનો નિત્યક્રમ હતો. રોજના ક્રમ મુજબ આજે પણ તેઓ પોતાની દુકાને પહોંચ્યા. તેમની દુકાનની બાજુમાં એક ગાંઠિયાવાળાની દુકાન હતી. રમેશભાઈને આવતા જોઈને ગાંઠિયાવાળો હસ્યો. આજે અમારું કાયમી ગ્રાહક નથી આવ્યું, ગાંઠિયાવાળો હસતા હસતા બોલ્યો અને ઉમેર્યું, તમારા 10 રૂપિયા આજે બચ્યા. રમેશભાઈએ સામે ઘણા વર્ષથી બંધ પડેલી દુકાનના ઓટલા પર નજર કરી. ત્યાં પડેલું ફાટેલું ગોદડું ખાલી હતું. ગોદડાની આસપાસ છીથરાનો ઢગલો પડ્યો હતો. ગાંડી સાચે જ ગાયબ હતી. આશરે 2 વર્ષ પહેલાં રમેશભાઈએ ગાંડીને પહેલીવાર ગામના રસ્તા પર રખડતા જોઈ હતી. આશરે 30એક વર્ષની ઉંમર, વિખરાયેલા વાળ અને આંખોમાં ગાંડપણ. તે ક્યાંથી આવી હતી તે કોઈને ખબર નહોતી. ઘણી વખત ગામના લોકો તેમના ગામમાં બહુ તોફાન કરતા ગાંડાઓને ટ્રેનમાં ચડાવી દેતા હોય છે. સૌરાષ્ટ્રના ગામો વચ્ચે આવો ગાંડાઓનો વાટકી વ્યવહાર સામાન્ય બાબત છે. આવા જ વાટકી વ્યવહાર અંતર્ગત ગાંડી કોઈ બીજા ગામમાંથી અહીં પહોંચી ગઈ હતી. તે આખો દિવસ ગામમાં રખડતી, કોઈ ખાવાનું આપે તો ખાઈ લેતી. ક્યારેક તોફાને ચડે તો લોકોને પથ્થર મારતી. ધીરે ધીરે તે ગામની ચહેલપહેલનો ભાગ બની ગઈ હતી. તેને બે ટાઈમ જમવાનું ગામમાંથી મળી રહેતું. રમેશભાઈ તેને ક્યારેક રસ્તા પર રખડતા તો ક્યારેક દુકાનવાળાઓ પાસે ખાવાનું માગતા જોતા હતા. બધા માટે તે ધ્યાનમાં લેવા જેવી વ્યક્તિ નહોતી. થોડા સમય પછી તેના વર્તનમાં ફેરફાર થવા લાગ્યો. દિવસ આખો રખડતી ગાંડી જેમ રાત પડે તેમ વિહવળ થવા લાગતી. તે રાત પડતાની સાથે જ જોર જોરથી રાડો પાડવા લાગતી અને જગ્યાઓ બદલતી રહેતી. લોકો તેને રાડો પાડતી જોઈને ધૂતકારતા હતા. થોડો સમય આમ જ ચાલ્યું. લોકોને તેની રાડો પડવાનું કારણ થોડા મહિનાઓ બાદ તેના વધતા પેટને જોઈને સમજાયું. જ્યારે ગામના લોકોએ તેના વધતા પેટને જોયું ત્યારે સ્તબ્ધ થઈ ગયા. ધીરે ધીરે ગામમાં વાતો શરૂ થઈ. કોઈએ તેને પોલીસને સોંપવાની સલાહ આપી તો કોઈએ તેના માટે ઝૂંપડું કે ઘર શોધવાની સલાહ આપી. બધા માત્ર સલાહ આપતા, પણ કોઈને પણ આ માટે જવાબદાર લોકોને પકડવામાં રસ નહોતો. લોકોનું વર્તન તેના પ્રત્યે બદલાઈ ગયું. ઘણા લોકો તેની દયા ખાઈને તેને જમવાનું આપવા લાગ્યા, જાણે બીજા લોકોએ કરેલા પાપનું તેઓ પ્રાયશ્ચિત કરવા માગતા હોય. સગર્ભા ગાંડી દંભી સમાજ સામે એક પ્રશ્ન હતી. એક એવો પ્રશ્ન જેનો જવાબ સમાજ પાસે નહોતો. તેની આ હાલત માટે જવાબદાર દિવસે સજ્જનતાનું મોહરું પહેરીને ફરતા અને રાત્રે જંગલી પશુ બની જતા લોકો હતા. રમેશભાઈ જેવા ઘણા લોકો પોતાના જ ગામમાં લોકોના આવા કૃત્યની શરમ અનુભવતા, પણ તેઓ લાચાર હતા. થોડા મહિના બાદ ગામના સરકારી દવાખાને કોઈએ તેને પ્રસૂતિની પીડા ઉપાડતા દાખલ કરાવી. સરકારી ડૉક્ટરે ઘણી મહેનત કરી પછી તેની અધૂરા મહિને પ્રસૂતિ કરાવી. જન્મેલો છોકરો બહુ અશક્ત હતો. તેના જીવવા વિશે ડૉક્ટરને શંકા હતી. દવાખાનામાં થોડા દિવસો રાખીને ડૉક્ટરે મા દીકરાને રજા આપી. જ્યારે ગાંડીને પહેલીવાર છોકરો આપવામાં આવ્યો ત્યારે ગાંડીએ પહેલાં તો તેને સ્પર્શ પણ ન કર્યો. થોડીવાર પછી જ્યારે છોકરો રડવા લાગ્યો ત્યારે ગાંડી તેના નાના હાથ પગને હલાવતા જોઈને તેને કુતૂહલતાથી તેડ્યો. છોકરો માના ખોળામાં પહોંચીને શાંત થયો. ગાંડી જાણે કોઈ રમકડું મળી ગયું હોય તેમ છોકરા સાથે રમવા લાગી. છોકરો પણ જાણે માને ઓળખતો હોય તેમ ગાંડી સામે જોઈ રહ્યો. પછી તો ગામવાળા માટે દીકરાને તેડીને રખડતી ગાંડી એ રોજનું દ્રશ્ય થઈ પડ્યું. આખો દિવસ ગાંડી ખાવાનું શોધતી અને જે મળે તે છોકરાને પણ ખવડાવવાનો પ્રયત્ન કરતી. છોકરો જ્યારે રડવા લાગતો ત્યારે તેના હાલતા હાથ અને પગને પકડવાનો પ્રયત્ન કરતી. ધીરે ધીરે ગાંડી રમેશભાઈની દુકાન સામે વર્ષોથી બંધ પડેલી દુકાનના ઓટલે સ્થાયી થઈ ગઈ હતી. રમેશભાઈ સવારે 10ના ગાંઠિયા લઈ તેમને આપતા, જે થોડા પોતે ખાતી અને થોડા છોકરાને ખવડાવવામાં મથતી.
છોકરાના જન્મ પછી ગાંડીએ ગામમાંથી ચીથરા વીણવાનું શરૂ કર્યું. તે ચીથરા ભેગા કરીને છોકરાને નવા કપડાં પહેરાવતી હોય તેમ તેની આસપાસ ચીથરા વીંટતી. જ્યારે શિયાળો જામવા લાગ્યો ત્યારે રમેશભાઈએ ધીરેથી ઘરેથી એક જૂનું ગોદડું લાવીને ગાંડીને આપ્યું. ગાંડી રાત્રે પોતાની અને છોકરાની આસપાસ તે ગોદડું વીંટીને સૂઈ રહેતી. આજે ગાંડી ગાયબ હતી. રમેશભાઈ સવારે કાયમ તેને ગોદડા પર તેના છોકરાની આસપાસ ચીથરા વીંટતા જોતા, પણ આજે ગોદડું ખાલી હતું. આટલી ઠંડી રાતમાં ગાંડી પોતાની કાયમી જગ્યા મૂકીને કેમ ગઈ હશે? રમેશભાઈને પ્રશ્ન થયો. કદાચ સવારમાં ચીથરા વીણવા નીકળી ગઈ હશે, હમણાં આવશે એમ વિચારીને રમેશભાઈએ દુકાન ખોલી. થોડીવાર બાદ તેમણે ગાંડીને સામેથી આવતા જોઈ. તેના હાથમાં છોકરો હતો. તે ધ્રુજી રહી હતી. તેની આંખોમાં ભય હતો. તે જાણે ક્યાંકથી ભાગીને આવી હોય એમ તેને લાગતું હતું. રમેશભાઈ ઊભા થઈ ગયા. તેમને ખ્યાલ આવી ગયો કે શું બન્યું હશે. પેલા રાતના પશુઓથી બચવા જ તે જગ્યા છોડીને ભાગી હશે. રમેશભાઈ તેણે આવી ઠંડીમાં રાત કેવી રીતે પસાર કરી હશે તે વિચારીને કંપી ઉઠ્યા. રમેશભાઈ તેને ધીરે ધીરે પોતાની રોજની જગ્યા તરફ જતા જોઈ રહ્યા. ગાંડીએ ગોદડા પર બેસીને છોકરાને નીચે મૂક્યો. રમેશભાઈએ ગાંઠિયાવાળા તરફ નજર કરી. તે 10ના ગાંઠિયા બાંધવા લાગ્યો. અચાનક ગાંડીએ ચીસ પાડી. રમેશભાઈ અને આસપાસના દુકાનવાળા ચોંકી ગયા. રમેશભાઈએ તેની દિશામાં જોયું તો ગાંડી જોર જોરથી રાડો પાડી રહી હતી અને ગોદડામાં પડેલા છોકરાને હલાવી રહી હતી. છોકરો નિશ્ચેત પથરાની જેમ પડ્યો હતો. તેની માની રાડોની તેના પર કોઈ અસર નહોતી થતી. રમેશભાઈ અને બીજા દુકાનવાળા ઓટલા તરફ તેની તરફ દોડ્યા. ગાંડી હજુ છોકરાને જોર જોરથી હલાવી રહી હતી. રમેશભાઈએ નજીક જઈને જોયું તો છોકરાનું શરીર ભૂરું પડી ગયું હતું.
બધા સમજી ગયા કે છોકરો મૃત્યુ પામ્યો હતો. રાતની ઠંડી તેને ગળી ગઈ હતી. છોકરીએ કોઈએ છોકરાને ઊંચકી લીધો. બીજું કોઈ બાઇક લાવ્યું અને છોકરાને દવાખાને લઈ ગયા. ગાંડી જોર જોરથી રાડો પાડતી તેમની પાછળ દોડી. રમેશભાઈ ચૂપચાપ તેને દોડતી જોઈ રહ્યા. છોકરો મરી ગયા પછી ગાંડી થોડા દિવસ ગાયબ રહી. જ્યારે તે પાછી ફરી ત્યારે તે સંપૂર્ણપણે બદલાઈ ગઈ હતી. તેની આંખોમાંથી ગાંડપણ ગાયબ હતું. તેની ચાલમાં નિરાશા હતી. તે આવીને પોતાની રોજની જગ્યાએ ઓટલા પર બેસી ગઈ. રમેશભાઈને ખબર પડી હતી કે છોકરાની અંતિમ ક્રિયા વખતે ગાંડીએ બહુ તોફાન કર્યું હતું. એક માએ પોતાના સૌથી વહાલા રમકડાને કાયમ માટે પોતાનાથી દૂર થતું રોકવા બધું જ કર્યું હતું. રમેશભાઈએ રોજના ક્રમ મુજબ ગાંઠિયા લઈને તેની સામે મૂક્યા, પણ ગાંડીએ તેને હાથ પણ ના અડાડ્યો. પછી તો રોજનો ક્રમ થઈ ગયો. રમેશભાઈ ગાંઠિયા મૂકતા અને ગાંડીને બદલે આસપાસના કૂતરાઓ તે ખાતા. આજે રમેશભાઈએ કંઈક અલગ કરવાનું વિચાર્યું હતું. તેમણે 10ના ગાંઠિયા લીધા અને ઓટલા તરફ ગયા. તેમણે ગાંઠિયા ગાંડી સામે મૂક્યા અને સાથે છાપાના કાગળમાં વીંટળાયેલી એક બીજી વસ્તુ પણ મૂકીને દુકાન તરફ ચાલતા થયા. રમેશભાઈ દુકાનના ગલ્લા પર બેસીને ગાંડીનું નિરીક્ષણ કરવા લાગ્યા. ગાંડીએ છાપામાં વીંટળાયેલી વસ્તુ પર નજર કરી. તેણે હાથ લંબાવીને સીજને ઊંચકી. વીંટળાયેલા છાપામાંથી બે નાના પગ બહાર આવ્યા. ગાંડીની આંખમાં ચમક આવી. તેણે ઢીંગલાની આસપાસ વીંટળાયેલું છાપું ફાડી નાખ્યું અને ઢીંગલાને ચીથરામાં વીંટીને પોતાની છાતી સરસો છાપ્યો. રમેશભાઈને કોઈ સારું કામ કર્યાનો આનંદ થયો. થોડીવાર પછી તેમને મૂકેલા ગાંઠિયા પૂરા થઈ ગયા હતા અને ગાંડી નવા ઢીંગલા સાથે ગામના રસ્તાઓ પર પાછી ફરી હતી. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.